કાંકરેજના થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત શાળામાં વર્ગ સુશોભન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. થરામાં આવેલ ઓગડ વિદ્યા મંદિરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત શાળાના તમામ વર્ગખંડમાં સફાઈ સાથે સુશોભન કરવામાં આવ્યું, જેમાં વર્ગખંડના દરેક વિદ્યાર્થીએ પોતાના ક્લાસની સફાઈ કરી વર્ગખંડની રોનક વધારી અને પોતાના વર્ગખંડનો નંબર આવે તે પ્રમાણે સ્વચ્છતા જાળવી હતી. આમ શાળાના મેદાનમાંથી પણ કચરો સાફ કરવામાં આવ્યો. શાળાના શિક્ષકો દ્વારા દરેક વર્ગખંડનું નિરીક્ષણ નિર્ણાયક મિત્ર દ્વારા કરવામાં આવ્યું. જે વર્ગખંડમાં સૌથી વધુ સફાઈ અને સુશોભન વધારે હોય તેને નંબર આપવામાં આવ્યા. શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ વાલાણીના માર્ગદર્શન હેઠળ સુપરવાઇઝર ચંપકભાઈ પરમાર અને સુહાગભાઈ બારોટ દ્વારા હાલમાં પ્રથમ નંબર ધોરણ બાર બી જયંતિભાઈ જોશી અને દ્વિતીય બાર એ પૂજાબેન પુરોહિત અને તૃતીય અગિયાર બી જામાભાઈ ચરમટાને નંબર આપવામાં આવ્યા. આ માધ્યમિકમાં પ્રથમ નંબર દસ બી ચંપકભાઈ પરમાર અને દ્વિતીય નવ એ કેતનભાઈ દલવાડી અને તૃતીય નવ બી વિષ્ણુભાઈ જોશી, આમ આ પ્રમાણે નંબર આપવામાં આવ્યા. આમ શાળાના આચાર્ય શ્રીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો અને દરેક શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા આ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમને સફળ બનાવ્યો. અગિયારસીના વિદ્યાર્થીઓ સાથે રાખી નારાયણભાઈ ચૌધરીએ મેદાનમાં અને પ્રાર્થના ખંડની સફાઈ કરી સુંદર કામગીરી કરી. દરેક વિદ્યાર્થીઓને પોતાના ઘરના વિસ્તારમાં પણ સફાઈ રાખવાનું કહેવામાં આવ્યું. શ્રી ઓગડ વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તેવા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
કાંકરેજ તાલુકાની શ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના પ્રાંગણમાં શાળા દ્વારા અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળા
સફાઈ અને વર્ગ
પ્રવૃત્તિનું સમગ્ર સાહેબ અને સાહેબના માર્ગદર્શન
સાથે મળીને આયોજન કરવામાં આવ્યું. દરેક વર્ગના વિદ્યાર્થીઓએ સ્વયં સમિતિ બનાવી વર્ગ શિક્ષકના માર્ગદર્શન મુજબ અને વર્ગને સુશોભન કરવાની કામગીરી સોંપી. સાથે સાથે બીજા વિદ્યાર્થી ભાઈ બહેનોએ સમગ્ર મેદાનની ખૂણે ખૂણેથી સાફ સફાઈ કરી અને એ કચરાનો ઢગલો કરી કચરો બાળી નાખી અને જે વડાપ્રધાન મોદીજીનું મિશન છે સ્વચ્છતા અભિયાન, એ સ્વચ્છતા અભિયાનમાં અમારા ઓગડ પરિવારે આજે ખૂબ સારું એવું યોગદાન આપ્યું છે. દરેક વિદ્યાર્થીઓ જે આ વિડીયોના માધ્યમથી આ અમારો મેસેજ સાંભળી રહ્યા છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં ઈશ્વરનો વાસ. આપણે સ્વચ્છતાને પાલન કરીએ અને આપણું ઘર, આપણો રૂમ, આપણું આજુબાજુનું પર્યાવરણ સ્વચ્છ બને એવો સંદેશ ખૂણે ખૂચરે ખૂણે ખાંચરે ફેલાય એવી દરેકની પ્રાર્થના. અને અમારા ઓગડ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે આજે આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો છે. ધન્યવાદ.